રામ રામ ડાયરો. આજ બંસીને છોડવી છે. વરસાદ જેવું વાતાવરણ છે, પણ જરીક આટો મરાઈ આવી. બ્લોકમાં જોડા રહી ગયો, આગળ તમને બધું દેખાડતો રહું. હાલો.
લે. પેટે લ્યો તમે આ હોય લ્યો. સંપર્ક છે છે થોડી.
રેડી. બંસીને આટો મરાઈ એવી. બ્લોકમાં જોડા રહી ગયો, તમને આગળ દેખાડતા રહેવી.
આમ એવું મૂકી ગયો જરસાનું.
ઘોડેને આટો મરાઈ એવી. આજ બધા ડાયરો મહેમાન એક બે જણા છે, ઘડીક બેહારવી. હાલો ડાયરો, ઘોડેને આટો મરાઈ એવી. હાલો ડાયરો, ઘોડેને આટો મરાઈ લેવી. હે બેટા, બસ. હા જરા આગળ બ્લોકમાં જોડા રહી ગયો, તમને બધું દેખાડતો રહું. હા બેટા, હા બેટા, બસ બસ. હવળા હવળા.
શું છે ડાયરો, મજામાં બધા? હા બેટા, બસ બંધ છે. આજ વરસાદના કારણે માર્ગમાં બધું પાણી ભરાઈ રહ્યા છે, પાણી બધા ભરાઈ ગયા, પણ તોય થોડીક આજ છોડવી હમણાં બાંધી છે, આટો બાટો મરાવી મેં તમને દેખાડતા રહી. એમના ઘોડાનો એવો પ્લાન હતો, બે ચાર ઘોડા છોડવાના હતા, અને આ વરસાદને કારણે બીજા નહીં છૂટ્યા. આને થોડોક આટો મરાઈ એવી. બસ બેટા, મહેમાન આવ્યા છે ઘડીક, એમને બહાર જો પાણી તો હારા જાય અમે. હે બેટા, બાય. હે અરે આ ઠાઠે નો રાખતા હાવ. એ આવ જસાભાઈ, આજ મહેમાનને બિહારવા પડશે ઘોડે પર આજ. હે બેટા, બસ બંસી. મેં બ્લોકમાં ડાયરો બધા જોડા રહ્યો.
એ બે બસ એમ ન કરતા, એમ ન આવડે આવડે જાજો અંદર.
એ નો મૂકે એ ભંગા આ બધું.
હા જાજો માર્ગો માર્ગ એમ નામ. હાલો મોટરસાયકલ હાકો, લાવો ફોન દો મને. હાલો ડાયરો, મહેમાનને જઈ દીધા ઘોડી પર. બ્લોગમાં તમે બન્યા રહીજો, વિડીયો આગળ શેર કરજો. કેમ છો ડાયરો, બધા મજામાં? આ જસદણ યશરાજભાઈ બંસી પર ચડાવ્યા છે. ઘોડાના નામથી તો માણસ છે, હારા હારા ઘોડા પર ચડેલા છે અને આજ બંસી પર ચડાવ્યા. ભલે હમણાંથી બધા બે હતા નતા, પણ આજ તો હમ દઈને બે હાર્યા. આજ કે વટે વાત ગઈ એટલે બે હાર્યા છે ને બે ગયા. આજ અમને આ હાથમાં કુદાવાની હતી છે, બ્લોકમાં જોડાઈ રહ્યો. આજ યશરાજભાઈને બિહાર આવીને કુદાવાની હતી છે બંસીને. કેમ કે ફૂલેકામાં અમારે ક્યારેક ક્યારેક નવા નવા બિહારતા રહેવી ને તો ઘોડીથી બીજા હાથ તક લગામ ફેર ન થાય એટલે એક ધારી બધા હાથમાં હાલે. હા બંસી, હા બંસી, હા બસ રાખજો. હાલો ડાયરો, આ યશાભાઈ બંસીને આટો મરાઈ પાછા હાલ્યા આવે. આ યશાભાઈને કીધું છે એક ઠેક તો તમારે મરાવવાની છે.
એક ઠેક તો મરાવશે જ તે. એ તો ભાઈ અંતા લઈને એક ઠેક મરાવવાની હો. જો આ વટે વાત ગઈશ, આમાં લાઈમાં થયું છે, વટે વાત એક ઠેક મરાવવાની. આ લઈ લો તમે, એક ઠેક મરાવવા મળે તારી કોટિયું ચાલીને આગળ લઈ લો. હાવ
ખોટી ચાલી.
એક વાત એક વટે વાત ગઈ, એક એક ઠેક મરાવો એમાં નો નો કે કાઢે.
મારું લો એક કેમેરા, મારું લો.
બસ
લઈ જો સંપર્ક પડે.
બસ બસ,
હા, વાંધો.
એમ જ મેળ આવે.
ઊભી જ રાખી દે.
એટલે પોરા આવી જાય ને એ બસ બધા એને. હટ જા જા હમણાં. હટ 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 હટ. દોડી ગયો છે બિહાર સાચું દોડી. હટ થઈ ગયો.
થઈ જાઓ, થઈ જાઓ. હારી લે બટા.
બસ બસ, બહુ મારતા નહીં.
લે.
એ હા બસ નહીં બસ. રામ રામ ડાયરો. હવે આપણે હાવજુભાઈને બેસી દીધા છે બંસી પર. હવે બંસીને બાંધી દઈશું. પાછા વળી ગયા છે આટો મરાવીને. યશરાજભાઈને બાઇક લઈને આવે છે અને હાવજુભાઈને ઘોડી પર બેહાર્યા. આગળ બ્લોકમાં જોડ્યા રહીજો એટલે આપણે તમને આગળની બધી માહિતી આપતા રહેવી. હા બંસી, હા હાવજુભાઈ, હા અહવાર. હા ગમે એમ તો અમારા નવા અહવાર ચાલુ થઈ ગયા ઘોડે પર બેહવામાં. ક્યારેક ક્યારેક બેહારતા રહેવી ને ફુલેકામાં ઉપાધિ ન રહે અને ફુલેકામાં શું લગામ ફેર ન થાય એટલે બધા હાથમાં કૂદવામાં ઠીક રહે.
તો એકને એક લગામમાં શું છે, ઘોડી એક અથું થઈ જાય, ઓલો નોખા નોખા બે હતા રહે ને તો ફૂલે કામ ઉપાધિ નહીં. હજુકના બ્લોક બીજો બનાવી ત્યારે ચાર પાંચ ઘોડીઓ છોડવાની છે. પાછા બ્લોકમાં તમે એમના બધા જોડા રહીજો, એટલે પછી બીજો વિડીયો મૂક્યો એટલે તમને દેખાડાય બધાને. અમારે યશરાજભાઈ માંજરિયા મોટરસાઇકલ હાંકીને હાલ્યા આવે પાસે. ગુના જૂના અહવાર છે ઘોડાના, તમે બધા જોયેલા તો હશે. આમ તો હમણાં તો નહીં બેસી શકતા, પણ પહેલાં બહુ બેઠા. હા હા હાવજુભાઈ, હા. કેમ ડાયરો, બધા મજામાં? બંસી ઝીણામાં પગ કાઢે એમનામ, હાલ વાલમાં તો નહીં શીખવાડી. હા બંસી, આજમાં વીડમાં નીકળ્યા હતા, રોજડા ભાળી ગયા. એમાં બંસી રોજડાને ભાળી ગઈ એટલે ઘડીક સરાફરા થઈ કે આ શું છે એ બધું. ઘડીક એ સરાફરા થવા મળે, કૂતરા રોજડા અહીંયા દોડવા મળ્યા. હા હાવજુભાઈ, હવે બંસી તબેલા પૂગી ગઈ છે, બાંધી દઈશું. હા યશરાજભાઈ, હાલો ડાયરો, બંસી પૂગી ગઈ, બાંધી દેવી. રામ રામ ડાયરોને, આગલા બ્લોકમાં જોડ્યા રહીજો એટલે તમને બીજો બ્લોકમાં દેખાડવી. હાલો ડાયરો, તે ભાઈ માતાજી બધાને રામ રામ.